આ ફિંગર પ્રિન્ટ અત્યારે ક્યાં ફીફા એલા, પણ આ હાઈન ના પડ્યા, મને ભૂલાઈ ગયું.
हम लोग हैं उमंग।
ઓલી જો રોવે. આ ઢીંગો.
હે, ઉડાડતો નહીં.
ઉભે રહે.
देखो इसको रंगते हैं।
પાછું ભરી દો. આ રેડી લ્યો.
પેટ ને
કલર માર દે, ઓઇલ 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 નો સાળો નહીં.
વીડિયો ઉતાર દઉં.
ટેંગે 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 ટેંગે.
ઓઇલ નથી એલા ભાઈ.
ટેંગે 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 ટેંગે.
રામે હજી તું બાકી રહી જા.
ટેંગે ટેંગે. હોલી, હેપી હોલી.
હા, ઓલો ભાઈ બેઠો ને ઉડે ને. નહીં નહીં, એ ઓલો રામજી જો બહાર આવ્યો.
એટલે આનું મોઢું કોરું છે.
એલા ઓઇલ લે લા.
આય કોથળીઓના ઘા થાય છે.
ક્યાંથી?
આઈ ગયા ઘેર.
અહીંયા લઈ લે ને, કોઈ છોકરાને ઘા કરે ને. એ નેહા.
મૂકું નહીં.
થોડોક થોડોક જ, થોડોક જ ખાલી.
હોલી, હેપી હોલી. मेरे से चैलेंज करता है, मेरे से मेरे से चैलेंज। રામજીભાઈ.
ટેંગે ટેંગે.
દાદા.
તો પુરાના માનો હોલી હે.
ઘનશ્યામભાઈ આવે, ઘનશ્યામ.
રાખાય રાખાય કરો ખાલી ખાલી.
તમારે ન રમે ઘનશ્યામભાઈ?
આવું ભાઈ ત્રો ગઢામાં બુરા ના માનો હોલી હે.
ફોકસ કરો હરખું હો.
તું વરે મ્યાલા.
નથી એલા ભાઈ કાંઈ.
નેહા, ઓલી છોકરીને પકડીને ધોઈ નાખની.
ભલે હેડી ગયો પણ.
એમ નહીં, ઈ આને હાટુ પાંચ રૂપિયા બરફ પકડે એમ.
હા હા, એવું હતું.
એ કાંઈ નતું, એ ઓયલ ઓયલ હતું.
એ લાડવા ચોર, લાડવા ચોર, એ લાડવા ચોર.
હા હા, આને પૂછ પેલા, ફુગા ક્યાં છે બધા?
આપોને ઓલા.
ઓલું પાળી જો
કોલી
ઉતારે નહીં તો
શર્ટ કાઢી નાખ ની તો હારો આવશે.
શર્ટ તો કાઢેલા યુલા.
શર્ટ પહેરવું તો કાઢવા થોડો હોય.
મેં તો આમ થાપા માર દેતા અહીંયા ને અહીંયા ને અહીંયા. એ નો આવે બધા લાગે.
આ બાલુમાં બોલો વાળી નહીં જાવ, બોલો વાળી
મોઢામાં વાગી જાય.
તારી
ઘેરે ના જવાનું. નહીં નહીં
કલ્પા ઉભો રામ રામ ફોટો પાડવો છે. હા, એ રેડી થઈ લે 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 લે, સમજો.
એ લે આલે કલ્પ.
આંખો બંધ કર દે, આંખો બંધ કર, આંખો બંધ કર, આંખો બંધ કર. નહીં પણ તું હાથ તો મૂકી દે.
વના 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 કરી દેવાનું છે. હા, વિડિયો કલર
એ લેતો આનો ફોટો પણ લે. હવે રેડી લે. હવે કાન હજી આમ કેમ?
સપનો છેલ્લો ત્યારે વીરપુર ગંગાધર
મારે જા આગળ જા ને મારો
પેલેથી.
ગોહિલ બોલે છે. વિડીયો ઉતારી મારા વાલા.
હા બોલો.
ત્યારે મેં છોકરાને કીધું મને કલર કાળો ન અડાડતા. જોજે બાપુ જય શ્યામ ભારતી ગરવા ગિરનાર પરમાસી બાપુ શ્યામ ભારતી ગુણ્યા બાપુ. પણ ખરા છે પણ ઠેઠ માં પહોળી આપો લગી વીરપન ગંગાધર બોલ્યા હું સાધુનો સેલો બની ગયો. ગોહિલ દીકરો છું. હવેથી વીરપન ગોહિલ કહેવાનું, વીરપન ગોહિલ કહેવાનું. હું બેનનો ભાઈ બની ગયો. આવી મારી શક્તિ તાકાત તો વિશ્વમાં.
યુવા લાઈવ ની ડૂસો હવે.
એમ હું ધોળો છો, હું ધોળો છો.
હા લે ડૂસો આપો ડૂસો.
કપા લોક લોક ચાલુ છે. કાક બોલ બે શબ્દ.
હા અહીંયા માહિતી બોલો તો બો.
મને શું ખબર? હા, મેં તો ધોળા થઈ ગયા, ધોળા થઈ ગયા.
ગામમાં હવે કોઈ રંગ એમ ના ને ધીરજભાઈ.
નેહા કાક બોલ તો ખરો આ બધા.
એ આને બહાર કાઢો આને. હેલો ગાઈસ, આ હવે નાઈ છે. આ ગામના લાડવા સોર નાય, આ ગામના લાડવા સોર નાય.
મેહુલભાઈ ના ઓઠે હજી કલર જો નથી. મેહન ઓઠ તો હજી હોય આઈતી આઈતી આમ છે આઈતી આમ.
માથે લોહા બોલાવો તો
વાત વાત આવી છે નો લાવો. આબુ આય મારી પાસે વારો
લાવો ની કેટલા સો પડતા હે.
ગ વારો આવ્યો તાર તો. આ તું તો ગાંજો ધીરજભાઈ ગોયડે ગોયડે
એ આકડું યાર યાર લાવો તો, લાવો તો.
એટલે કેમ લોલ ભલા? ઓય ભાઈ એ ડોલ તો ભરવા દો.
ખબર ખબરમાં મારી તો આંખું ન ઊભી હતી.
લા આયા આખું ના ખુલતી.
એ બા
લાડવા ઓલો રોમભાઈ કે લાડવા.
આખું
મેં ઓલો લંબા વાળો ગીત ગા ને.
પાણી જાય છે.
ઓલા ખોલી સાથે વાળા ભાઈને લઈ જાય.
હવે કોક ગામમાં આંબી ગયું હોય પાછું મારી નાખવું હવે કોક.
હે હવે જય શ્રી ધીરજભાઈ.
નથી સ્વેટું.
કે વાહ
હજી વાહો આખો બાકી છે મારો ભાઈ તારો.
એ મેં તારા બોલ છે ને આઈ છોડી લે. એ એક બાકી છે. છોડી નાખજે તું તારે.
એ સલજી હતા ને ભરજો.
ઉપર
એ રોહિત
હવે હવે ફૂગો ઘા કરતા નહીં લા.
લા ઓલો રોહિત કે ખાટલા ની એમ પડ્યો.
પેલા તાવ આવ્યો.
આ લાડવા સોર, લાડવા સોર
તારે પાણી ભરવા દે ઘડી. કોને પાણી ભરવું?
આવો દે.
ઈવડાઈ ડેન્કી એ વહી જાહે.
ઇતના મજા ક્यों आ रहा है
આપણો ભૈરવ દાદા જ છે, એને પછી આખો દી ભરવાનું.
तूने हवा में.
ભલે સોલાઈ જાય. યુવાની સાંભળી ઉછળી નાખવાની છે આ, એટલો ડૂસો ઘઉં
નવી સાંભળી કાઢો.
નવી સાંભળી આવી જાય આ યુવાન.
આ ધોકડવાનો ને ઉનાનો શોરૂમ તો ખુલ્લો લાગે.
તારી કાઠલીમાં એને
ભાઈલા
બસ નાલા માલ આવી ગયો મઢા કઈ બેહું નહીં.
હમ.
મેં આવ્યું ને ક્યાં ગયા હે આયા?
છોકરા બિચારી બેહોની કાવું
બે
મેહાન તો કે નાકમાં ભરાવી દીધેલ છે.
એકદમ ચાલુ. એ ઈ ડબલે હું
બહુ રાહી છે, બહુ ખીજાણા અમને. અમે તો હવે આમ નાયા નથી, એના છોકરા નાયા તોય અમને પાસે તો આવું કામ કરાવે છે. એવા ભાવિક માણસો છે બહુ.
ખાલી ન થાય, આનું ઢાળ અહીંયા છે બધું. એમ
હા ઓલા ભાઈ આમ કેમેરો કરો.
એટલે ભાઈ અમારે હમ શું કરે હવે અમે કેમેરા
लंबा है मैं दिल लंबा तेरा लंबा लंबा और क्या लेगा रे तांगे वाले.
આવડો મૂકી દે ની એમ.
ગાય બહુ હોળી રમ્યા પછી અમને એમ થયું ગાળું ગામને ગાળું દીધા પછી અમે હોળી રમી હોળી રમીને પછી હવે એમ થયું અવેડો વિસળી નાખીએ, અવેડો વિસળીએ છીએ તો બધા ગાળું દે છે. ટાટા બાય બાય થઈ. આવા નવા બ્લોગ જોવા હોય ને તો સબસ્ક્રાઈબ ન કરતા.